હેલો ગાઈઝ, હું છું જેપી ઠાકોર. આજનો વિષય છે કે આનો મતલબ સિંગરો માટે અને કે આનો મતલબ ઠાકોર સમાજ માટે જ છે, પણ થોડું ધ્યાનથી સાંભળીને થોડું ડિટેલ, ભલે થોડું વિડીયો લાંબુ જાય પણ તમે સાંભળજો, કારણ કે આ વસ્તુ ઠાકોર સમાજને તો ખાસ ખાસ ને ખાસ વિચારે જેવી છે. જેમ કે કોઈ બી સિંગર હોય, એક નાનો નોર્મલ સિંગર કે એનો મતલબ ગાવાનું સ્ટાર્ટ કરે એટલે કે એનો મતલબ પબ્લિસિટી માટે થોડો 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 કંઈ મોટો થઈને 10,000 5,000 પબ્લિક વચ્ચે ગાવાનું ચાલુ કરે ને એટલે એ થોડુંક ચરક મરક શર્ટ પહેરશે, લાંબા વાળ રાખશે, એટલે શું એ 25,000 માણસ એને જોતા હોય ને તેને એવું લાગે કે એનો મતલબ કે થોડો અલગ પડે એટલે એ પહેરતો હોય. મુદ્દો અલગ દેખાવા માટે, કારણ કે ખબર પબ્લિક 25,000 પબ્લિક આગળ બેઠું હોય ને 25,000 પબ્લિક આગળ થોડું અલગ ના લાગે તો કે એનો મતલબ કંઈ નહીં. એ બરોબર જરૂરી, હું ના નથી કહેતો, પણ દરેક સિંગરોને એક વસ્તુ કહેવા માગું છું કે તમે જે કરો ને, ધારો હું ઠાકોર સમાજના સિંગરોને કહું છું અત્યારે, કારણ કે મારું પ્રોપર કોઈ કહેવાનું થતું નહીં. એનું મેન વસ્તુ જ હું મારા સમાજમાં કદાચ નાની મોટી ભૂલ હોય એ જો કે હું સુધારી ના શકતો હોય, બીજા સમાજની વાતો કરવા જોઈએ એનો મતલબ કંઈ નહીં. એટલે ખાસ મારી વાત ઠાકોર સમાજ માટે જ છે અત્યારે કે કોઈ બી સિંગર ચરક મરક શર્ટ કર લાંબા વાળ રાખતો એનું મેન કારણ ફોકસ પડે. આ વસ્તુ તમે કોપી મારો બરાબર, હવે એ એના હેરના કહેવાનો મતલબ કે એની પાછળ 1000 2000 કે 5000 ખર્ચો કરીને કહેવાનો મતલબ ક્લીન રાખી શકતો હોય, તમે એ વસ્તુ નહીં કરી શકવાના. એટલે તમે થોડા અલગ યુનિક જ લાગશો, બધાથી ડિફરન્ટ, ખબર પડી જશે કે ભાઈ આ વસ્તુ શું છે. હું શું કહેવા માગું તમે સમજી શકો. એટલું અલગ લાગે ને કે એનો મતલબ કે ચાર માણસ વચ્ચે ઊભા હોય ને તો ચરક મરક શર્ટ લાંબા વાળ, એટલે તમે કેવા લાગો એ વસ્તુ તમે પોતે વિચારી લો. ભલે અત્યારે થોડું બધાને કડવું લાગશે, પણ આ વાસ્તવિકતા, આ બીજા સમાજોની જોવાની દ્રષ્ટિ તરત જ હું જે કહેવા માગું તમે સમજી શકો કે એનો મતલબ. એટલે હું ખાસ સિંગરોને એ કહેવા માગું કે તમે 25,000 માણસ વચ્ચે યુનિક લાગવા પહેરો બેસ્ટ વસ્તુ, મને એનો કોઈ વિરોધ નહીં. પણ મુદ્દો જ્યાં સુધી તમે ફેમસ ના થયા હોય ત્યાં સુધી બરાબર, પણ એક ટાઈમે તમે ફેમસ થઈ જાઓ, મોટું નામ થઈ જાઓ, એટલે તમે કહેવાનું તમારા પોતે યુનિક થોડો ચેન્જ એવો લાવો કે તમારું જોઈને સમાજ સુધરે. મારી જોડે એક વસ્તુ બનાવ બનેલો, ઠાકોરોની ઇન મારતા નહીં આવડતું, ત્યારે મેં કીધું ઠાકોરોની ઇન નહીં પિન મારતે આવડે, પણ ક્યારે કહી શકું કે એનો મતલબ એકના બે, બેના ચાર, એકથી અનેક થાય ને ત્યારે. એટલે દરેક યુવાઓ જે ઠાકોર સમાજના એમને કોપી મારો, હું ના નહીં કહેતો, વિક્રમ ઠાકોરની કોપી મારો ને એ સમાજ માટે, એજ્યુકેશન માટે, એમના સંસ્કાર જુઓ, સંસ્કાર મારો ને કોપી, જે કોપી મારવાનું નહીં મારતા અને જે નહીં મારવાનું પેલી મારજો. મારો કહેવાનો મતલબ ન ભાવાર્થ તમે સમજી જશો ને તમને આગળ ખબર પડી જશે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદાડ તમારો ચેન્જ નહીં થાય તો તમારા બાળકોને ભોગવવું પડશે, ભોગવવું પડશે ને ભોગવવું પડશે. એટલે આજથી ચેન્જ લાવો, નવી શરૂઆત. ઇન મારો ને, કોને કીધું કે ઇન મારવા માટે કે ઓફિસમાં બેવું જરૂરી? ઓફિશિયલ લાગો ને એકવાર ખાલી, ઓટોમેટિક સમાજ વચ્ચે ઊભા છે ને કોઈ કહી નહીં કે બે ઠાકોર ભાઈ જગા આ બસ હું ઈચ્છું, કારણ કે એ થશે.
થશે ને થશે, પણ ચાલો શરૂઆત હું કરે, તમે કરશો તાન થશે. અને એજ્યુકેશન પર ખાસ ફોકસ આપજો. અને બીજું એક વાત, એ જ નાની જ વાત કે ઠાકોર સમાજમાં જે અત્યાર સુધી ભાગલા પડી જાય, કે આનો મતલબ કોઈ સોઢા પરમાર, કોઈ સોલંકી, કોઈ ચૌહાણ, બરોબર, બધાને પોતપોતાની કહેવાનો મતલબ ગર્વ જ હોય કે ભાઈ હું ઠાકોર છું, હું સોલંકી, ગર્વ જ હોય. પણ વસ્તુ એક કોમન વાપરો કે તમે એક સમાજ વચ્ચે ઊભા હોય એટલે ઠાકોર ચૌહાણ છું, ભાઈ ઠાકોર સોલંકી છું, ઠાકોર સોઢા પરમાર છું, છું ઠાકોર. જો એકતા ભંગ થઈ તો અમારે રાજકારણ પેશે, વાડા પડશે, લોકો લાભ લેશે અને લોકો લૂંટી જશે. પછી શું થશે? બધા સમાજ આગળ જશે ને તમે તો અત્યારે હાલમાં કહેવાનો મતલબ ઘણા સમાજ એવા એમની જોડે પાટીદાર સમાજ એમની જોડે ઘણી શીખવા જેવી ઘણી વસ્તુ એવી, એવું નહીં કે નહીં, રબારી સમાજ ઘણી શીખવા જેવી વસ્તુ છે. એ એક ટાઈમે કહેવાનો મતલબ શૂન્યથી સર્જન કરીને જશે. આજ ટોપ લેવલે પોકે તો આ વસ્તુ આપણે કરી શકીએ, આપણો સમાજે કરી શકે ને, તો આ કરવી જરૂરી. એના માટે હું થોડો લોબો ડિટેલમાં વિડીયો પછી બનાવીને તમને કહીશ કે શું વસ્તુ શું નહીં. અત્યારે ટૂંકમાં એટલું કહું છું કે એક રહો, નેક રહો, સેફ રહો. જય હિન્દ.